તારીખ ચૌદ પાંચ ઓગણીસો ને પંચાણું રવિવાર. આજના પૂનમના દિવસે અહીં ઠાકોરજીના દર્શનનો મહિમા ખૂબ જ છે. દૂર દૂરથી હરિભક્તો પદયાત્રા અને વાહનો કરીને ખાસ દર્શને પધારે છે. સુરતથી ગુણભાવીઓની સૌથી વધુ બસો સવારે આવી હતી. દર્શન કરીને તેઓ નીકળી જાય છે. તેમાં વળી આજે રવિવાર, પૂનમ અને સ્વામીશ્રીની ઉપસ્થિત એમ સંયોગ થતાં સવારથી જ દર્શનાર્થીઓની લાંબી વણઝાર લાગી હતી. વોકિંગ વખતે જ મંડપ ભરાઈ ગયો હતો. પ્રાતઃ પૂજા પછી સ્વામીશ્રીએ સૌને વ્યક્તિગત દર્શન લાભ પણ આપ્યો. મિટિંગ બાદ સ્વામીશ્રી પુનઃ બાકીના દર્શનાર્થીઓને મળ્યા. ત્યારબાદ મુંબઈથી આવેલા ડૉક્ટર કે એન પટેલ અને બાબુભાઈને પણ આશીર્વાદ આપ્યા. ભોજન બાદ ડૉક્ટર સ્વામી અને કોઠારી સ્વામીને વારાફરતી મળ્યા. હરીશભાઈ સાથે મિટિંગ કરી દોઢ વાગે આરામમાં જતા પહેલાં જમણા પગનો અંગૂઠો બતાવતા કહે, અંગૂઠો દબાવીએ ત્યારે ખરેખર ઉપરનો ભાગ દુખે છે. આ પહેલાં સ્વામીશ્રીએ તેની કોઈ જાણકારી આપી જ ન હતી. વૈશાખી વાયરા મસ્તીએ ચડ્યા હતા, તેને લીધે કાચી કેરીઓ આંબા પરથી માથે પડે અને ઘણા સંતોને તેનો પ્રસાદ મળે છે. આ વાતો સ્વામીશ્રી પ્રસાદ જમે તે વખતે જ થઈ. સ્વામીશ્રી કહે, પ્રભુ સ્વરૂપ ગોંડલમાં દીક્ષા લેવા માટે આવેલા ત્યારે રાત્રે બેઠા બેઠા મેં તેમને કેરી ખવડાવેલી, એટલે તેમને કેરીના થડમાં જ રહેવાનું થયું છે. અહીં સવાસો જેટલા સંતો ઉપસ્થિત હતા. સ્વામીશ્રીએ નારાયણ મુનિદાસ સ્વામીને બોલાવીને કહ્યું, સંતો ઘણા છે, બે ત્રણ દિવસ બધાને અહીં હળપતિઓને ત્યાં મોકલો, જે સંસ્કાર પડ્યા તે. દારૂ મૂકે તો ઘણું, ગામમાં જ રહે છે તો તે બધા સુખી તો થાય. સંધ્યા આરતીમાં પધાર્યા. નાની જગ્યાને કારણે સ્વામીશ્રી પ્રદક્ષિણા કરતા હોય ત્યારે સંતો બેસીને દર્શન કરે. પછી સ્વામીશ્રી જમવા બેઠા એટલે સૌ અંદર આવી ગયા. આથી સ્વામીશ્રી કહે, જેમણે દંડવત નથી કર્યા તે બધા સંતો ઊભા થાઓ અને દર્શન દંડવત કરીને આવો. આરતી દરમિયાન ગમે તે રીતે જગ્યા કરીને બધાએ દંડવત કરી લેવાના. જમતી વખતે સંતોએ હળપતિઓના ઘરે પધરામણી કરીને સત્સંગ કરાવ્યો તેની વાત કરી. એટલે સ્વામીશ્રી કહે, અહીં રહેતા સંતોએ પણ સમય કાઢીને હળપતિઓના ઘરે જવું. તારીખ સોળ પાંચ ઓગણીસો ને પંચાણું મંગળવાર. આસન બાદ જ્ઞાનેશ્વરદાસ સ્વામી અને નારાયણમુનિદાસ સ્વામી સાથે મિટિંગ કરી. ચર્ચામાં સૌ એટલા મશગુલ થઈ ગયા હતા કે સંધ્યા આરતીના નગારા વાગ્યા તેનો ખ્યાલ પણ ન રહ્યો. અચાનક સ્વામીએ પૂછ્યું, આરતીમાં નગારા નથી વાગતા? વગાડે છે ને, ચાલો ત્યારે. ખ્યાલ જ ન રહ્યો, અત્યારે ચૂક થઈ ગઈ ઉતાવળમાં. આરતી ચૂક્યાનો રંજ સ્વામીશ્રીના સ્વરમાં જણાઈ આવતો હતો. ત્યાર પછી ઊભા થઈ છેલ્લો શ્લોક પૂર્ણ થતાં સુધીમાં સ્વામીશ્રી આરતીના દર્શને પહોંચી ગયા. તારીખ સત્તર પાંચ ઓગણીસો ને પંચાણું બુધવાર. સંતોની પધરામણી અને કથા વાર્તાથી પ્રેરાઈને આજે કેટલાક હળપતિઓ અને રબારીઓ સ્વામીશ્રીના દર્શને આવ્યા હતા. નિત્ય પૂજા પછી સ્વામીશ્રી તે બધાને શાંતિથી મળ્યા અને આશીર્વાદ આપી વ્યસન મૂકવાની વાતો કરી. નિત્ય દર્શનને આવવા માટે કહ્યું. અલ્પાહાર વખતે માછી સાદડા ગામના માજી સરપંચ અને ઢોડિયા આદિવાસી બાબુભાઈ ત્યાં આવ્યા હતા. તેઓને દારૂ સિવાય કોઈ વ્યસન ન હતું. એક વખતે એક હરિભક્ત તેમને દોઢ હજાર રૂપિયા વ્યાજે આપ્યા હતા. તેઓ તે પાછા આપવા નીકળ્યા, તેમાં વચ્ચે દારૂનું પીઠું આવ્યું તો ત્યાં વળી ગયા અને એક જ દિવસમાં બે હજાર રૂપિયાનો દારૂ પી નાખ્યો. દારૂ જોઈને તે ગાંડા થતા. જો વેચનારો તેમને ન આપે તો તેને પણ મારતા. આ જ કારણે હાઈકોર્ટ સુધીમાં કેસ પણ તેમની ઉપર ચાલી રહ્યા હતા. એકવાર તેમના ખિસ્સામાં રૂપિયા પંદર હતા. તેમાં રસ્તે સંતોને જોયા. તેમણે સાથેના એક યુવકને પૂછ્યું, આ સાધુઓ દર્શન માટે પૈસા લે છે? કારણ કે સંતો જો પૈસા લે તો દારૂ પીવાશે નહીં એમ તેમના મનમાં હતું. પણ ત્યાર પછી તેમને સત્સંગનો રંગ લાગ્યો અને બધું છૂટી ગયું. ગામ લોકો આજે તેમને સરપંચની ચૂંટણી લડવા સામેથી કહે છે, પણ તેઓ કહે છે કે હવે મારે ભગવાન ભજવા છે. સત્સંગના પ્રતાપે એમના ઘરમાં કોઈ ઝઘડા નથી અને શાંતિ છે. કોઈકે એમને પૂછ્યું હતું, તું સ્વામિનારાયણમાં ભળ્યો તેમાં તને શું ચમત્કાર જોવા મળ્યો? તો તેમણે કેફથી કહ્યું હતું કે તમે મારા જીવન સામું તો જુઓ. તેમના ગામેથી યમુના કાકા દર્શને આવ્યા હતા. તેમને તો સત્સંગ થયા પછી ત્રણ ચાર વર્ષમાં જ પાકા મકાન થઈ ગયા હતા. સ્વામીશ્રી તેમને પણ મળ્યા. તેઓ કહે, મારે તો બપોરે સાંજે દારૂ વગર નહીં ચાલે, ત્રણ દિવસે મરઘો જોઈએ. ગામના લોકો સારા બકરા શોધવા મને મોકલતા. મારું ઘર સાવ ઝૂંપડું, ભાંગેલા ઝૂંપડામાં કંતાન પણ ન મળે, ફાટેલી સાદડી પર સૂઈ જ રહેવાનું. સંતોને જોઈને થતું કે આવા તો કેટલાય મફતિયા પેટ ભરે છે, પણ સત્સંગ થયો તે દિવસથી શાંતિ થઈ ગઈ છે. લોકો મને જમનો ખાટકી કહેતા. અત્યારે પાછળના દિવસો વિચારું છું તો મારા પરિવર્તન માટે મને નવાઈ લાગે છે. અત્યારે તેમને દ્વારા ગામમાં બાવીસ વ્યક્તિઓ દારૂનું વ્યસન મૂકીને સુખી થઈ ગયા છે. સ્વામીશ્રીએ ખૂબ રાજીપો દર્શાવી તેમને પ્રસાદ આપ્યો. ત્યાર પછી સંતોને ઉદ્દેશીને કહે, ગામડે ગામડે ફરતા કે શહેરમાં જે સંતો સભા કરવા જતા હોય તેમને આવા બધા સંતોની વ્યવસ્થિત નોંધ કરવી જોઈએ. તારીખ અઢાર પાંચ ઓગણીસો ને પંચાણું ગુરુવાર. આજે સ્વામીશ્રી રૂમમાં પધાર્યા ત્યારે યોગીજી મહારાજના પ્રવચનનું રેકોર્ડિંગ ચાલી રહ્યું હતું, જેમાં ભાવનગર નરેશનો ફૂંકવાળો પ્રસંગ ચાલતો હતો. સ્વામીશ્રી પધારતા સંતોએ રેકોર્ડિંગ બંધ કર્યું એટલે સ્વામીશ્રી કહે, ભલે ચાલુ રહ્યું, આ બંને સામાણી ભાઈઓને સંભળાવો. પછી કહેવા લાગ્યા કે એક ફૂંકમાં દેવી પૂજકને એવો કેફ ચડી ગયો કે કોઈને ગણકારે નહીં. તેમ આપણને પણ એવો કેફ ચડી જવો જોઈએ કે આપણા ગુરુ કોણ છે. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ મળ્યા એટલે અખંડ કેફમાં રહેવું. આ આશીર્વાદ કેફ લઈને પછી નીકળું. બપોરે અઢી વાગવામાં પાંચ મિનિટની વાર હતી એટલે સંતોને સ્વામીશ્રીએ કહ્યું, હજી પાંચ મિનિટની વાર છે. લોકો હાજરી પુરાવે છે ને ઓફિસમાં જઈને કામ ભલે થાય કે ન થાય પણ હાજરી પુરાઈ જાય. તેમ આપણે પણ બે ત્રણ ટપાલ લખી નાખીએ એટલે આપણી સેવા થઈ જાય. ભક્તોના દુઃખમાં ભાગીદાર થવું તેને સ્વામીશ્રી ભગવાનની સેવા માનતા.
સાંજે સુરત જિલ્લાના મતિયા પાટીદાર સમાજે પોતાની પેઢીમાં સંસ્કારો સચવાઈ રહે અને સત્સંગ થાય તે હેતુથી એક સભાનું આયોજન કર્યું હતું. તેઓનો આ પહેલો જ પ્રયાસ હતો, છતાં તેમના સમાજના ઘણા આગેવાનો સભામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વામીશ્રી જ્યારે સભામાં પધાર્યા ત્યારે સમાજના મુખ્ય શ્રી બચુભાઈએ તેઓને હાર પહેરાવીને સ્વાગત પ્રવચન કર્યું. સભાના અંતમાં આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું કે આજે ભૌતિકવાદથી સુવિધાઓ પ્રાપ્ત થઈ, પણ આ વિકાસનો મૂળ આધાર પરમાત્મા છે, સંતોના આશીર્વાદ છે, ધાર્મિક સ્થાનો છે. જીવનમાં ધર્મ મુખ્ય છે. આજે લોકો ટેન્શનમાં આવે અને દારૂ પર ચડી જાય, પણ તેનાથી ટેન્શન ઓછું થતું નથી. મનની શાંતિ માટે તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે ભગવાન અને સંત એ જ ઉપાય શ્રેષ્ઠ છે. સર્વે સુખનું કારણ પરમાત્મા છે. તે તત્વ નીકળી ગયું પછી સુખ ક્યાં? ભલેને દુનિયાના સુખ મળે તો એ શાંતિ છે. પૈસા, બંગલા, મોટર મળે પણ મનમાં કોઈ શાંતિ નથી. ભગવાન અને સંત બે જ એવા છે કે સુખને સુખ આવ્યા કરે. જેના જીવનમાં કોઈ ભેદભાવ નથી તેવા સંત યોગી બાપા હતા. તે પરોપકારી છે. તેમનું સર્વસ્વ એવા ભગવાન આપણને આપી દે છે. એવા સાચા સંતોની વાતો જીવનમાં ઉતરે તો કામ થાય. ભગવાનના કાયદાનું ઉલ્લંઘન કરો તો દંડ થાય. ભગવાન કંઈ બોલતા નથી, પણ તેમની નોંધ ચાલુ જ છે. રામ ઝરૂખે બેઠકે રોજ ભગવાનને પ્રાર્થના કરવી, તેમને માટે ટાઈમ કાઢવો, મંદિરમાં નિયમિત ભેગા થવાનું રાખો તો બધા વિકાસ સુખદાયક બનશે. સભા બાદ સૌને વ્યક્તિગત દર્શન આપી સ્વામીશ્રી ઉતારે પધાર્યા. ઠાકોરજી જમાડતા સ્વામીશ્રી પૂજારી પ્રિયવદનદાસ સ્વામીને સંપના સંદર્ભમાં કહે, બધા કેવા હળીમળીને જમી લે છે. આપણને શીખવાડે છે કે ખાવા પીવા, બેસવા, બોલવામાં, કામ કરવામાં સંપીને રહેવું. જમતી વખતે ધ્યાન જીવનદાસ સ્વામી શ્રીજી મહારાજ આદર્શ વક્તા એ વિષયક રજૂઆત કરી. સુરેન્દ્રનગરથી સંત સ્વરૂપદાસ સ્વામીનો ફોન હતો. ત્યાં સિંહાસન થોડું નીચું કરવાની વાત હતી. સ્વામીશ્રી ગમ્મતમાં કહે, તમે બધા નીચા છો, તમારું માપ રાખશો તો ડબલ તો દખલ થશે, એટલે અમારું માપ રાખશો. શ્રીજી શ્રીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપાનું માપ રાખશો તો સુખ થશે. સ્વામીશ્રીનો આ અર્થબોધ અસરકારક હતો. તારીખ ઓગણીસ પાંચ ઓગણીસો ને પંચાણું શુક્રવાર. અલ્પા અલ્પાહાર દરમિયાન સેવણીના રમેશભાઈએ સત્સંગનો રિપોર્ટ આપ્યો. તેઓ અને તેમના શાળા બંને અઠંગ દારૂડિયા હતા. સત્સંગના યોગમાં આવ્યા પછી દારૂ તો મૂક્યો, પણ હાલ કાર્યકર તરીકે વિચરણ કરે છે અને કેટલાયને નિર્વ્યસની કર્યા છે. અનુવૃત્તિ પર્વની મિટિંગમાં નારાયણ મુનિદાસ સ્વામીએ સ્વામીશ્રીને પૂછ્યું, આ બધા સંતોને જુદા જુદા મંદિર અને જુદા જુદા કાર્યો માટે મૂકીએ છીએ, તેમાં તમને કયો વિચાર રહે છે? સ્વામીશ્રી કહે, બધા સારા સાધુ થાય, સત્સંગ વધારે, નિષ્ઠા વધે. ભગવાન સ્વામિનારાયણનો મુખ્ય હેતુ સાધુતા. નિયમ ધર્મ રાખીને કાર્ય કરે તો પોતાને અને લોકોને બંનેને સમાસ થાય. સામાજિક પ્રવૃત્તિ કરીએ પણ એના નિયમ ધર્મ, આજ્ઞા અને ઉપાસના એ જ આપણો બેઝ છે. આપણામાં સાધુતા હોય તો લોકોને ગુણ આવે. તે મૂકીને ગમે તેટલું કરીએ પણ તેનો કોઈ અર્થ નહીં. તારીખ બાવીસ પાંચ ઓગણીસો ને પંચાણું સોમવાર. આજે સભા મંડપમાં અંતિમ પ્રાતઃ પૂજા કર્યા બાદ સ્વામીશ્રીએ આ સભાખંડનું નામ યોગી સભાગૃહ જાહેર કર્યું.